जो कुछ नहीं सोचता, कुछ नहीं बोलता, वो मर जाता है, और जो मर जाता है वो कुछ नहीं बोलता, कुछ नहीं सोचता, कुछ नहीं करता। જય જય શ્રી રામ મિત્રો, જાગો ગ્રાહક જાગો યુટ્યુબ ચેનલના માધ્યમથી હું ફરી એકવાર આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. ભારત જેવા દેશમાં કે જ્યાં લોકો પોતાના હક માટે, પોતાના અધિકારો માટે કંઈ પણ બોલતા નથી, બધું સહન કરી લે છે, બધું જતું કરે છે, એવા દેશના લોકો માટે, એ લોકોના હક માટે, એ લોકોના અધિકાર માટે હું સતત લડાઈ લડી રહ્યો છું, સતત લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આજે વાત કરવી છે દુકાનદારોની દાદાગીરીની અંગે. સામાન્ય રીતે આપણે જ્યારે દુકાનમાં વસ્તુ લેવા જઈએ છીએ ત્યારે દુકાનમાં મોટા અક્ષરે બોર્ડ મારેલા હોય છે કે વેચેલો માલ પરત લેવામાં નહીં આવે, એકવાર માલ લીધા પછી બદલાઈ દેવામાં નહીં આવે, માલ ડિફેક્ટ નીકળશે તો અમારી કોઈ જવાબદારી નથી, એકવાર માલ લીધા પછી અમારી કોઈ જવાબદારી નથી રહેતી, અથવા તો અમુક સમય સુધી જ માલ બદલાવી દેવામાં આવશે, 2 દિવસ સુધી જ તે માલ બદલાવી દેવામાં આવશે, એવી હજારો પ્રકારની સૂચનાઓ મોટા મોટા અક્ષરે દુકાનમાં લગાડેલી હોય છે. અને ક્યારેક આપણે માલ જ્યારે લઈએ છીએ દુકાનદાર પાસેથી, કોઈ પણ વસ્તુ લઈએ છીએ, કોઈ પણ ઇલેક્ટ્રિક આઇટમ લઈએ છીએ અને કદાચ ખરાબ નીકળે તો જ્યારે દુકાનદાર પાસે એ વસ્તુ બદલાવા જઈએ છીએ ત્યારે આપણે એની સાથે ઝઘડો થાય છે, આપણે એની સાથે વિવાદ થાય છે અને દુકાનદાર આપણને ના પાડી દે છે. માની લો કે તમે દુકાનદાર પાસેથી કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ લ્યો છો, ઘર વપરાશની કોઈ ચીજ લ્યો છો, અથવા તો કોઈ ખાવા પીવાની વસ્તુ લ્યો છો, કે તમે કોઈ કપડાની આઇટમ અથવા તો કોઈ સાડી લ્યો છો, અને જ્યારે તમે દાખલા તરીકે તમે દુકાને ગયા અને જ્યારે તમે સાડી પસંદ કરી ત્યારે સાડી એકદમ સારી હતી, સાડીમાં કોઈ પણ ડિફેક્ટ નહોતી, કોઈ પણ ખરાબી નહોતી, પરંતુ જ્યારે સાડી પેક કરવાની આવી ત્યારે દુકાનદારે એમાં હોશિયારી કરી અને એણે સાડી બદલાવી નાખી. અથવા તો જ્યારે તમે ઘરે જઈને સાડી ટ્રાય કરો છો, ચેક કરો છો, ત્યારે તમને એમાં ડિફેક્ટ જોવા મળી અથવા તો સાડી ફાટેલી જોવા મળી અને તમે ફરીથી દુકાનદાર પાસે જાઓ છો અને સાડી બદલાવવાની વાત કરો છો તો દુકાનદાર તમને ગલા તલા કરે છે, તમારી સાથે પ્રશ્નો કરે છે, વિવાદ કરે છે, અથવા તો તમને ના પાડે છે કે તમે સાડી ધોઈ નાખી છે, અથવા તો તમે 4-5 દિવસ પછી આવ્યા અને સાડી બદલાવી નહીં આપું, અથવા તો કોઈ પણ પ્રકારે અન્ય પ્રકારે તમને સાડી બદલાવાની ના પાડે છે. તો આપણે દુકાનદારની વાત માની લઈએ છીએ અને વિલા મોઢે પરાણે પરત ફરી જઈએ છીએ. દુકાનદાર નથી આપણને સાડી બદલાવી દેતો કે નથી આપણને આપણા પૈસા પરત આપતો, અને આપણે પણ જે છે એ માની લઈએ છીએ અને આપણે આપણા ભાગ્યને દોષ આપે કે ચલો આપણા ભાગ્યમાં ફાટેલી સાડી હશે એટલે આપણને ફાટેલી સાડી આવી અને આપણને દુકાનદારે પૈસા ન આપ્યા.
પણ ભારત જેવા દેશમાં આપણે વારે ઘડીએ ભાગ્યને દોષ આપીએ છીએ. ખરેખર દોષ આપણો છે, કારણ કે આપણને ગ્રાહક તરીકે આપણા અધિકારો ખબર નથી અને આપણામાં સૌથી મોટી વસ્તુ એ છે કે લડવાની તાકાત નથી. આપણા હક માટે, આપણા અધિકારો માટે આપણે લડવાની તાકાત ધરાવતા નથી. આપણે બધું સહન કરી લઈએ છીએ અને છેલ્લે આપણી જાતને છેતરવા માટે આપણે દોષ કોને આપીએ છીએ? આપણા ભાગ્યને આપીએ છીએ. પરંતુ એ આ સમાજને અથવા તો આ સ્વભાવને બદલાવવા માટે સતત હું કાર્ય કરી રહ્યો છું, કારણ કે હું પણ એક સામાન્ય પરિવારમાંથી આવું છું. હું પણ એક નાનકડા એવા સામાન્ય પરિવારમાંથી આવું છું અને મને મારા અને મારા જેવા લોકોના અધિકારો જ્યારે છીનવાય છે, જ્યારે મારા જેવા સામાન્ય લોકો સાથે અન્યાય થાય છે, એમના અધિકારો છીનવાય છે, ત્યારે સતત લડવાની જે છે ઈચ્છા થતી હોય છે. કાયદો આ બાબતે શું કહે છે? ભારત સરકારના કાયદા મુજબ કોઈ પણ દુકાનદાર પોતાના દુકાનની અંદર વેચેલો માલ પરત લેવામાં નહીં આવે એવું બોર્ડ કે સ્ટીકર લગાવી શકશે નહીં. અને ભારત સરકારના 2015ના કાયદા મુજબ Consumer Goods Free Return Act 2015 મુજબ જો કસ્ટમર પાસે એટલે કે ગ્રાહક પાસે બિલ છે તો 15 દિવસની અંદર દુકાનદારે એને માલ બદલાવી દેવો પડશે, રિટર્ન કરવો પડશે અથવા તો તમારે એના ખરાબ માલના વળતર રૂપે એને પૈસા આપવા પડશે. અને જો કોઈ દુકાનદાર કે જો કોઈ પણ કંપની એ તમને ખરાબ કે ડિફેક્ટિવ માલ બદલાવી નહીં દે અથવા તો માલ બદલાવવામાં આનાકાની કરે તો તમે એની વિરુદ્ધ કન્ઝ્યુમર ફોરમમાં એટલે કે ગ્રાહક અદાલતમાં ફરિયાદ કરી શકો છો. આ ઉપરાંત તમે કન્ઝ્યુમર હેલ્પલાઇનમાં એની વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો અને એની વિરુદ્ધ પગલાં ભરી શકો છો. અને આ ઉપરાંત કાયદામાં એવી પણ જોગવાઈ છે કે જો આ ડિફેક્ટિવ પીસના કારણે તમને કોઈ નુકસાની થઈ છે, દાખલા તરીકે તમે કોઈ ડિફેક્ટિવ પીસ લાવ્યા છો, ફોર એક્ઝામ્પલ તમે કોઈ ખરાબ મિક્સર લાવ્યા છો અને મિક્સર તમે ઘરે વાપરવાની શરૂઆત કરી, એ ખરાબ મિક્સરના કારણે તમારી વોલ્ટેજ વધી ગયા, તમારી લાઇટમાં વોલ્ટેજ વધી ગયા અને તમારા ઘરના ઘણા બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણ બળી ગયા, તો એ નુકસાનીનું વળતર પણ તમે એ કંપની પાસેથી અથવા તો એ દુકાનદાર પાસેથી મેળવી શકશો. એ કાયદામાં જોગવાઈ છે અને એ તમને આ કાયદો મદદ કરે છે. તો.